પોરબંદરમાં અઢી વર્ષ પૂર્વે રિક્ષાચાલકની હત્યા તથા તેના સગીર પુત્ર પાસે બીભત્સ માંગણીના કેસમાં કોર્ટે બગવદરના શખ્સને આજીવન કેદની સજા ફટકારી છે. બગવદર ગામે મોઢવાડા રોડ પર રહેતા માલદે રામાભાઈ પરમાર નામના શખ્સે ગત તારીખ સોળ એક બે હજાર ત્રેવીસના મોડી રાત્રે ચોપાટીએ ફૂટપાથ પર રહેતા અને ત્યાં તાપણામાં તાપી રહેલા ચૌદ વર્ષીય સગીર પાસે બીભત્સ માંગ કરી હતી. આથી સગીરે ત્યાં નજીકમાં જ ફૂટપાથ પર સૂઈ રહેલા તેના રિક્ષા ચાલક પિતા રમેશભાઈ કણજારાને ઉઠાડી માલદેની હરકત અંગે વાત કરતા રમેશભાઈએ માલદેને ઠપકો આપી બે થપ્પડ મારી હતી, જેથી માલદેએ સગીર તથા તેના પિતા રમેશભાઈ સાથે બોલાચાલી અને ગાળાગાળી કરી હતી અને હું તમને જોઈ લઈશ તેવી ધમકી આપી બસ સ્ટેન્ડ તરફ નાસી ગયો હતો. ત્યારબાદ મોડી રાત્રે રમેશભાઈ પોતાની રિક્ષા લઈને એસટી બસ સ્ટેન્ડથી ભંગાર બજાર તરફ જતા હતા. તે દરમિયાન માલદેએ ભંગાર બજારની અંદર પથ્થરથી રમેશભાઈને માથાના તથા મોઢાના ભાગે માર મારી ગંભીર જીવલેણ ઈજા કરી મોત નિપજાવ્યું હતું. આથી વહેલી સવારે ભંગાર બજારમાં રમેશભાઈનો મૃતદેહ નિહાળી સ્થાનિકોએ પોલીસને જાણ કરતા પોલીસ દોડી આવી હતી અને રમેશભાઈના પત્નીએ માલદે સામે પતિની હત્યા અંગે પોલીસ ફરિયાદ નોંધાવી હતી. ત્યારબાદ પોલીસ દ્વારા આરોપી માલદેની ધરપકડ કરવામાં આવી હતી અને કોર્ટમાં ચાર્જશીટ દાખલ કરવામાં આવ્યું હતું. ટ્રાયલ દરમિયાન રજૂ થયેલ પુરાવાના આધારે કોર્ટ દ્વારા એફઆઈઆરમાં પે પોક્સો એક્ટની કલમ અગિયાર અને બાર મુજબનો ઉમેરો કરવામાં આવ્યો હતો. જે કેસ કોર્ટમાં ચાલી જતા પ્રોસિક્યુશન તરફે પબ્લિક પ્રોસિક્યુટર સુધીરસિંહ બી જેઠવા દ્વારા પાંત્રીસ દસ્તાવેજી પુરાવાઓ તથા ચોવીસ સાહેદારો તપાસવામાં આવ્યા હતા તથા સરકાર તરફે ધારદાર દલીલો કરવામાં આવી હતી. જે અનુસંધાને એડી સેશન્સ જજ કે એ પઠાણ દ્વારા આરોપી માલદેને આજીવન સખત કેદની સજા તથા કુલ રૂપિયા સોળ હજારનો દંડ ફરમાવતો હુકમ કરવામાં આવ્યો છે. નિપુલ પોપટ, Porbandar Times.